નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું પુનઃપ્રાપ્ય ઉર્જા અથવા તો અક્ષય ઉર્જા પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ. પુનઃપ્રાપ્ય ઉર્જા એ કુદરતી સ્ત્રોતોમાંથી મેળવવામાં આવતી ઉર્જા છે, જેમ કે સૂર્ય, પવન, પાણી અને પૃથ્વી, જે સતત અથવા ઝડપથી ફરી ભરાય છે. વ્યાખ્યા: પુનઃપ્રાપ્ય ઉર્જાનો અર્થ છે ઉર્જાના સ્ત્રોતો જે ક્યારેય સમાપ્ત થતા નથી, પરંતુ કુદરતી રીતે સતત ફરી ભરાય છે. ઉદાહરણ: સૌર ઉર્જા, સૂર્યપ્રકાશમાંથી મેળવેલી ઉર્જા, જે સૌર પેનલ દ્વારા વીજળીમાં રૂપાંતરિત થાય છે. પવન ઉર્જા, પવનની હિલચાલમાંથી મેળવવામાં આવતી ઉર્જા, જે વિન્ડ ટર્બાઇન દ્વારા વીજળીમાં રૂપાંતરિત થાય છે. જળ વિદ્યુત ઉર્જા, વહેતા પાણીની શક્તિમાંથી મેળવવામાં આવતી ઉર્જા, જે ડેમ અને ટર્બાઇનનો ઉપયોગ કરીને વીજળીમાં રૂપાંતરિત થાય છે. જીઓથર્મલ એનર્જી, પૃથ્વીની અંદરની ગરમીમાંથી મેળવેલી ઉર્જા, જે જીઓથર્મલ પ્લાન્ટ્સ દ્વારા વીજળીમાં રૂપાંતરિત થાય છે. બાયોમાસ ઉર્જા, કાર્બનિક પદાર્થોને બાળી નાખે છે. પુનઃપ્રાપ્ય ઉર્જાના લાભો: પર્યાવરણ માટે સલામત. નવીનીકરણીય ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ પ્રદૂષણ ઘટાડે છે અને આબોહવા, પર્યાવરણને શુદ્ધ રાખવામાં મદદ કરે છે. અમર્યાદિત સંસાધનો: નવીનીકરણીય ઉર્જા સ્ત્રોતો અમર્યાદિત છે, તેથી તે ક્યારેય સમાપ્ત થતા નથી. સ્થિર ઉર્જા: નવીનીકરણીય ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ કરીને ઉર્જાનો પુરવઠો સ્થિર રાખી શકાય છે. હવે જોઈએ પુનઃપ્રાપ્ય ઉર્જાનું મહત્વ. ઉર્જા સુરક્ષા: નવીનીકરણીય ઉર્જાનો ઉપયોગ ઉર્જા સુરક્ષામાં સુધારો કરે છે, કારણ કે તે ઉર્જા સ્ત્રોતો પર નિર્ભરતા ઘટાડે છે. આર્થિક વૃદ્ધિ: રિન્યુએબલ એનર્જી ઉદ્યોગોમાં રોકાણ કરી આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપે છે અને રોજગારીની તકોનું સર્જન કરે છે. સામાજિક ન્યાય: નવીનીકરણીય ઉર્જાનો ઉપયોગ કરવાથી ગરીબ અને વંચિત સમુદાયોને પણ ઉર્જાની પહોંચ મળે છે. હવે જોઈએ પુનઃપ્રાપ્ય ઉર્જા અથવા તો નવીનીકરણીય ઉર્જાની મર્યાદાઓ. મોસમી પરિસ્થિતિઓ પર નિર્ભરતા.
એમાં પહેલું છે સૌર ઉર્જા. સૌર ઉર્જાનું ઉત્પાદન સૂર્યપ્રકાશ પર આધાર રાખે છે. તેથી વાદળછાયું કે વરસાદી દિવસોમાં તેની ઉપલબ્ધતા ઘટી જાય છે. બીજું છે પવન ઉર્જા. પવન ઉર્જાનું ઉત્પાદન પવનની ગતિ પર આધારિત છે. તેથી જ્યારે પવનની ગતિ ઘટે છે ત્યારે વીજળીનું ઉત્પાદન ઘટે છે. નેક્સ્ટ છે સંગ્રહ સમસ્યાઓ. નવીનીકરણીય ઉર્જા સ્ત્રોતો જેમ કે સૌર અને પવન ઉર્જા સતત ઉપલબ્ધ નથી. તેથી પાવર આઉટપુટ સ્થિર રાખવા માટે ઉર્જા સંગ્રહ જરૂરી છે. બેટરી, પમ્પ્ડ હાઇડ્રો સ્ટોરેજ જેવી ટેકનોલોજીનો ઉપયોગ ઉર્જા સંગ્રહ માટે થાય છે, પરંતુ આ તકનીકો ખર્ચાળ અને જટિલ હોઈ શકે છે. નંબર 3, જમીનનો ઉપયોગ. નવીનીકરણીય ઉર્જા પ્લાન્ટ માટે, જેમ કે સૌર અને પવન ઉર્જા માટે જમીનનો ઉપયોગ. રિન્યુએબલ એનર્જી પ્લાન્ટ્સ જેમ કે સોલાર અને વિન્ડ ફાર્મને મોટા પ્રમાણમાં જમીનની જરૂર પડે છે, જે અન્ય ઉપયોગો માટે ઉપલબ્ધ જમીનને ઘટાડી શકે છે. નંબર 4, પ્રારંભિક ખર્ચ. રિન્યુએબલ એનર્જી પ્લાન્ટ્સ સ્થાપવાનો ખર્ચ પરંપરાગત પાવર પ્લાન્ટ્સ કરતાં વધુ હોઈ શકે છે, પરંતુ સમય જતાં ખર્ચ ઘટતો જાય છે. નંબર 5, વીજળીનું ટ્રાન્સમિશન. રિન્યુએબલ એનર્જી પ્લાન્ટ્સમાંથી દૂરના વિસ્તારોમાંથી શહેરો સુધી વીજળી ખસેડવા માટે વીજળી ટ્રાન્સમિશન નેટવર્કની જરૂર પડે છે, જે ખર્ચાળ અને જટિલ હોઈ શકે છે. નંબર 6, પર્યાવરણીય અસરો. કેટલાક નવીનીકરણીય ઉર્જા સ્ત્રોતો જેમ કે હાઇડ્રોપાવર પર્યાવરણીય અસરો કરી શકે છે, જેમ કે જળમાર્ગોમાં ફેરફાર અને સજીવો પર અસર. નિષ્કર્ષ: પુનઃપ્રાપ્ય ઉર્જા ભવિષ્યની ઉર્જા જરૂરિયાતોને પૂરી કરવા માટે એક મહત્વપૂર્ણ ઉકેલ પૂરું પાડે છે. જો કે તેના વ્યાપક ઉપયોગ માટે સરકાર, ઉદ્યોગ અને સામાન્ય જનતાએ મળીને પ્રયત્ન કરવા પડશે. અક્ષય ઉર્જાની મર્યાદાઓનો સામનો કરવા માટે સંશોધન અને વિકાસમાં રોકાણ કરવું, નવીન ટેકનોલોજી અપનાવવી અને મજબૂત નીતિઓ લાગુ કરવી જરૂરી છે. જો આ પ્રયાસોને યોગ્ય દિશામાં આગળ વધારવામાં આવે તો પુનઃપ્રાપ્ય ઉર્જાનું સંકટ હલ કરી શકે છે અને પર્યાવરણ સંરક્ષણમાં પણ મહત્વપૂર્ણ ફાળો આપી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ અહીં આ ગુજરાતી નિબંધ પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.